ઓમ નમો ભગવતે વાસુદેવાય. દેવશયની એકાદશી વ્રત કથા અને સાતુર્માસ વ્રતનો મહિમા સાંભળશું. યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે કૃપાનિધિ, હે દયાવાન, હવે મને એ જણાવો કે અષાઢ માસમાં શુક્લ પક્ષમાં કઈ એકાદશી હોય છે, એનું નામ શું છે, એના વ્રતનો મહિમા? કૃપાનિધિ ભગવાન બોલ્યા, હે રાજન, અષાઢ માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશીનું નામ દેવશયની અથવા દેવપોઢી એકાદશી છે. હું તેનું વર્ણન કરું તે સાંભળ. એ એકાદશી મહાન પૂર્ણમયી, સ્વર્ગ અને મોક્ષ પ્રદાન કરનારી છે. બધા પાપોને હણનારી તથા બધા જ વ્રતોમાં ઉત્તમ વ્રત છે. અષાઢ શુક્લ પક્ષમાં દેવપોઢી એકાદશીના દિવસે જેમણે કમળના પુષ્પથી શ્રી વિષ્ણુનું પૂજન તથા એકાદશીનું ઉત્તમ વ્રત કર્યું છે, એમણે ત્રણેય લોક અને ત્રણેય સનાતન દેવોનું પૂજન કર્યા સમાન છે. દેવપોઢી એકાદશીના દિવસે મારું એક સ્વરૂપ રાજા બલિને ત્યાં રહે છે અને બીજું સ્વરૂપ ક્ષીરસાગરમાં શેષનાગની શૈયા પર યોગ નિંદ્રામાં શયન કરે છે. દેવપોઢી એકાદશીથી દેવઉઠી એકાદશી સુધી એટલે કે ચાતુર્માસ દરમિયાન જે મનુષ્ય ભગવાન વિષ્ણુ સમક્ષ ઘીનો દીવો કરી દીપદાન કરે છે, ખાખરાના પાન પર ભોજન તથા વ્રત કરતા ચોમાસું વ્યતીત કરે છે, તેઓ મારા પ્રિય છે. એ માસમાં ભગવાન વિષ્ણુ યોગનિદ્રામાં શયન કરે છે. આથી મનુષ્યએ ભૂમિ પર શયન કરવું જોઈએ. શ્રાવણમાં શાક ન ખાવું, ભાદરવામાં દહીં ના ખાવું, આસો માસમાં દૂધ ના પીવું અને કારતકમાં દ્વિદળવાળા કઠોળ, દાળ આદિનો ત્યાગ કરી દેવો જોઈએ. એ માસમાં જે બ્રહ્મચર્યનું પાલન કરે છે એ પરમ ગતિ પ્રાપ્ત થાય છે. હે રાજન, આ એકાદશીના વ્રતથી મનુષ્ય બધા જ પાપોથી મુક્ત થઈ જાય છે. આથી ભૂલ્યા વગર દેવશયની એકાદશીનું વ્રત કરવું જોઈએ. યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, હે પરમાત્મા, દેવશયની એકાદશી વ્રત પૂજા વિધિ સાંભળી. હવે એના સંબંધમાં કોઈ પૌરાણિક કથા હોય તો મને કહો.
ભગવાને કહ્યું, હે રાજન! નારદજીના પૂછવાથી બ્રહ્માજીએ જે કહ્યું તે હું તને કહી સંભળાવું. સૂર્યવંશમાં માંધાતા નામે એક પ્રતાપી અને સાચું બોલનાર રાજા હતો. તે પ્રજાનું પુત્રની જેમ પાલન કરતો હતો અને તેના રાજ્યમાં કોઈ આધિ, વ્યાધિ, ઉપાધિથી પીડાતું નહોતું. પ્રજા બધી રીતે સુખી હતી અને રાજ્યમાં ભંડાર ન્યાયી આવકથી ભરેલો હતો. આ રીતે તેણે ઘણા વર્ષ સુધી રાજ્ય કર્યું. રાજાના કોઈ એવા પાપ કર્મોના પરિણામે તેના રાજ્યમાં 3 વર્ષ સુધી વરસાદ ન પડવાથી દુષ્કાળ પડ્યો. પ્રજા શોકમગ્ન થઈ ગઈ. યજ્ઞો બંધ પડ્યા. આખા દેશમાં અનાજના સાંસા પડવા માંડ્યા. છેવટે પ્રજાજનોએ આવીને રાજાને વિનંતી કરી, હે રાજન! વરસાદના અભાવે પ્રજા દુઃખી થાય છે, માટે વરસાદ થાય અને પ્રજા જીવી શકે તેવું કંઈક કરો. આ સાંભળીને રાજાએ કહ્યું, હે પ્રજાજનો! તમારું કહેવું સાચું છે. અન્ન બ્રહ્મ છે. પ્રાણી અન્ન વડે જ જીવે છે. આખા જગતનો આધાર અન્ન પર જ છે. વરસાદ નથી થતો તેમાં મારો જ કોઈ દોષ હોવો જોઈએ. ઘણા ખરા વિચાર કરવા છતાંય મારો દોષ મારા ધ્યાનમાં આવતો નથી. હું બીજાનું કલ્યાણ થાય તેવું ઈચ્છું છું. આમ કહીને રાજા થોડા સૈન્ય સાથે ઘોર જંગલમાં ગયા. મહર્ષિ અંગિરસને માંધાતાએ કહ્યું, હે મહાત્મા! હું પ્રજાનું પુત્રની જેમ પાલન કરું છું, છતાંય મારા રાજ્યમાં વરસાદ કેમ નહીં થયો હોય? મારી આ શંકાનું આપ નિવારણ કરો. આ સાંભળીને અંગિરસે કહ્યું, હે રાજન! સર્વોત્તમ એવા આ કળિયુગમાં લોકો ધર્મપરાયણ છે. આ યુગમાં તપ કરવાનો બ્રાહ્મણ સિવાય બીજા કોઈનો હક નથી. આમ હોવા છતાંય તારા રાજ્યમાં કોઈ અનધિકારીએ તપ કરતો હોવાથી વૃષ્ટિ થતી નથી, માટે સર્વપ્રથમ એનો વધ કર. રાજાએ કહ્યું, પરંતુ તેનો કોઈ વાંક ન હોય ત્યાં સુધી મારાથી કેવી રીતે વધ થઈ શકે? માટે આ દોષ નિવારણનો બીજો માર્ગ બતાવો. ઋષિએ કહ્યું, હે રાજન! તો પછી તું પમ્મીની એકાદશીનું વ્રત કર. આ એકાદશી બધા મનોરથ પૂર્ણ કરનાર અને બધા ઉપદ્રવો શાંત પાડનાર છે, માટે તારે અને પ્રજાએ આ વ્રત કરવું જોઈએ.
રાજાએ રાજ્યમાં આવીને અષાઢ માસમાં પ્રજા સહકારથી વ્રત કર્યું. તેનાથી વરસાદ થયો અને ધરતી હરિયાળી થઈ, પ્રજા સુખી થઈ. આ વ્રતનું મહાત્મ્ય વાંચનાર અથવા સાંભળનાર સર્વ પાપોમાંથી મુક્ત બને છે. મોક્ષની ઈચ્છાવાળાઓએ આ વ્રત કરવું. તેને દેવશયની એકાદશી પણ કહેવામાં આવે છે. સાતુર્માસના વ્રતનો આરંભ આ એકાદશીથી થાય છે. વિડીયો સાંભળવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપ સૌને મારા જય દ્વારકાધીશ.